હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું મોસ્ટ welcome છે. અત્યારે વરસાદ એમનામ 2-3 દિવસથી ચાલુ છે, ભીનો એવો માલ આવે છે. આજે તારીખ 7 સપ્ટેમ્બર 2025 અને આજે રવિવાર છે. આપણે જોઈને તો આ ખટમીઠા આમળા છે, એકદમ ચોખ્ખા, જેનો ભાવ 40 રૂપિયા કિલો હોલસેલ વેચાય છે. આપણે આ જોઈ દેશી ટિંડોરા, જેનો ભાવ 50 થી લઈને 55 રૂપિયા સુધી કિલો વેચાય છે ટિંડોરા. આ ફણસી, જેનો ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે, હોલસેલ ભાવ છે. જે મુન્નાભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી વેચાણ કરે છે. આ કદ્દુ, જેનો ભાવ 10 થી લઈને 15 રૂપિયા સુધી કિલોમાં વેચાય છે કદ્દુ. આપણે જોઈને તો આ અહીંના લોકલ તુરિયા છે, જેનો ભાવ 25-30 રૂપિયા કિલો વેચાય છે લોકલ તુરિયા. લાલાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ સોખડા ગામથી આવે છે આ તુરિયા લઈને. આપણે જોઈતું આ ગુલાબી રીંગણું છે, એકદમ લાઇટિંગ વાળું ને ચોખ્ખું, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. હેમંતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ચિરોડા ગામથી આવે છે. આ ગુલાબી રીંગણું એકદમ લાઇટિંગ વાળું લઈને જે ભાઈ ચિરોડાના ખેડૂત છે. આ સાનિયા પીળી મરચી, જે 10 રૂપિયા કિલો વેચાય છે, 5 કિલોનું પેકિંગ આવે છે, 50 રૂપિયાનું જબલું વેચાય છે. જીતુભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ નાનકા ગામથી આવે છે આ સાનિયા મરચી લઈને. દૂધી બહુ છે, જે દૂધી છે, જેનો ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ પણ નાનકાથી આવે છે. આપણે જોઈને તો આ લાલ મરચા છે, જે 10 કિલાનું પેકિંગ આવે છે અને જેનો ભાવ 250 રૂપિયાનું જબલું વેચાય છે. જે મીડિયમ મરચું 2 નંબર છે, દાગ દુગ વાળું, જેનો ભાવ 20-25 રૂપિયા થાય છે અને 10 કિલાનું પેકિંગ આવે છે. આપણે જોઈએ તો વરસાદના માહોલમાં લીંબુમાં બજાર એવરેજ છે, બહુ છે નહીં બજાર, જે 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે લીંબુ, જે ચામુંડા ટ્રેડિંગમાં ભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈને તો ગુવાર એમ 30 રૂપિયાથી લઈને 40-45 રૂપિયા સુધી કિલો વેચાય છે. સારો ગુવાર 40-45 રૂપિયા બજાર છે, જે ચામુંડા ટ્રેડિંગમાં જીતુભાઈ જેનું હોલસેલ થી વેચાણ કરે છે. બીટમાં આ નાનું મીડિયમ બીટ છે, જેનો ભાવ 10 રૂપિયા કિલો વેચાય છે.
આપણે જોઈને તો શિમલા મરચું, જે એકદમ લાઇટ વાળું મરચું છે, જેનો ભાવ 50-55 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ સારા એવા મોટા જમ્બો બીટ છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. ત્યાર પછી જોઈને તો લીંબુ ગોલ મટોલ એક નંબર, જેનો ભાવ 30-32 રૂપિયા જોયો આપણે આગળ, એ જ પ્રમાણે અહીંયા પણ વેચાય છે લીંબુ. ને ખટમીઠી જોઈને તો ફ્રેશ એવી કાચી કેરી આવી ગઈ છે, જે પાંદડા હોતી, જેનો ભાવ 110 રૂપિયા કિલો વેચાય છે કાચી કેરી. જે અળવીની ગાંઠ છે, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે. જે આપણે ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ જેનું હોલસેલથી વેચાણ કરે છે. માર્કેટ આખામાં એક ભારત ટ્રેડિંગમાં જ આપણે જોઈને તો કાચી કેરી આવે છે. આપણે અહીંના લોકલ કારેલા જોઈને તો જેનો ભાવ 18થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે અશોકભાઈ ખેડૂતનું નામ છે, ભાઈ ભાઈસર ગામથી આવે છે આ કારેલા લઈને. દાણાવાળા ચોરા શું ભાવ હોય છો? જે 30 થી 40 રૂપિયા સુધી કિલો વેચાય છે દાણાવાળા ચોરા. હરેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ પણ ભાઈ અસરથી આવે છે. જોઈને તો આનો લોકલ માર્કેટ નો એક નંબર ભીંડો છે, જેનો ભાવ 25-30 રૂપિયા સુધી કિલો વેચાય છે અને હલકો ભીંડો 20 રૂપિયામાં પણ વેચાય છે. શું નામ ભાઈ? પ્રવીણભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ભાઈસર ગામથી ભીંડો લઈને આવે છે. આપણે જોઈને તો ગુલાબી લાંબુ રીંગણું છે, જેનો ભાવ 50-55 રૂપિયા સુધી કિલો વેચાય છે, જેનું વેચાણ રાજુભાઈ હોલસેલથી કરે છે. આપણે જોઈને તો આ ડિસ્કો દાણાવાળા ચોરા, જે મંદીના હિસાબે 20 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ લાઇટિંગ વાળું એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 30-35 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે પરબતભાઈ ખેડૂતનું નામ છે ને જે ભાઈ લાખાપર ગામથી આવે છે આ કાકડી દેશી લઈને. આપણે ચોમાસાની સિઝનમાં વાલોર આવે છે, જેની એવરેજ ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે વાલોર, જે કૈલાસ ટ્રેડિંગમાં ભાઈ વેચે હોલસેલથી. આ એપલ ગોટી રીંગણું છે, જેનો ભાવ 45-50 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? મહિપતભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ પણ લાખા પરથી આવે છે એપલ ગોટી રીંગણા લઈને. આ જોઈને તો આ કોબીજ, જેનો એવરેજ ભાવ 10 થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? નામ અનિલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ ભાઈ? જે ભાઈ પણ લાખા પરથી આવે છે આ કોબી લઈને.
આ લીલા રીંગણા છે. શું ભાવ છે? જેનો એવરેજ ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે. દિલીપભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી વેચાણ કરે રીંગણાનું. આપણે જોઈએ તો મહેશ ટ્રેડિંગમાં ફુલાવર છે, જે 15 રૂપિયા કિલો વેચાય છે, જે ઘનશ્યામભાઈ હોલસેલ થી કરે છે ફુલાવર. હા, આજે આપણે જોઈએ તો આ અંકુર 5 નંબર પુરિયાવાળા ચોરા છે, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયાનું બંડલ વેચાય છે. જે ભરતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ પુરિયાવાળા ચોરા લઈને, અને ઉધડા બંડલ 100 થી 120 વેચાય છે. આપણે જોઈને તો આ કાચા પોપૈયા છે. આમાં ભાવ થાય ભાઈ? કાચા પોપૈયા જે 15 રૂપિયા કિલો વેચાય છે અને 10 કિલો વજન આવે છે, જે 150 નું જબલું વેચાય છે. શું નામ ભાઈ? હે, અશોકભાઈ ભાઈ નું નામ છે. કયું ગામ? જે ભાઈ આકડિયાથી આવે છે. આપણે આ ગલકા જોઈને તો જે અહીંના લોકલ ગલકા છે, જેનો ભાવ 25-30 રૂપિયા કિલો વેચાય છે, જે પણ ભાઈ આકડિયાથી આવે છે જે ગલકા લે. આપણે જોઈને તો આ એક નંબર એકદમ ચોખ્ખી એવી ખીરા કાકડી છે, જેનો ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે, જે શ્રીજીમાં વાલભાઈ જેનું હોલસેલ થી વેચાણ કરે છે આ ખીરા કાકડી. આપણે જોઈને તો આ અહીંના લોકલ ટમેટા છે, જેનો ભાવ એવરેજ રોજે અત્યારે 30 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? ખોડાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ દહીસરા ગામથી આવે છે આ ટમેટા લઈ. આપણે જોઈને તો આ દાણાવાળા વાલ છે, જેનો ભાવ 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે મીડિયમ વાલ 20 રૂપિયા કિલો પણ વેચાય છે. શું નામ ભાઈ? જે રહીમભાઈ છે ભાઈનું નામ, જે આ વાલ લઈને આવે છે. આપણે હવે જોઈને તો રાજકોટનો મસાલો માર્કેટ છે, જેમાં વરસાદી વાતાવરણમાં છે, જે કોથમી છે, જે એક નંબર કોથમી, જેનો ભાવ 80 રૂપિયા કિલો વેચાય છે. જે સંજયભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલ થી ધાણાનું વેચાણ કરે છે.
જે વરસાદના હિસાબે કોથમીર આવી રીતે રાખેલું છે. આપણે જોઈએ તો આ લીલી ડુંગળી, જેનો ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. ઈલુભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ કુવાડવાથી આવે છે આ ડુંગળી લઈ. આપણે જોઈને તો આ મેથી જે શિયાળા જેવી છે, આખા પાનની મેથી છે. શું ભાવ વેચો પેલા? જે 120 થી લઈને 150 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? હિરેનભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી આ મેથીનું વેચાણ કરે છે. આપણે જોઈએ આ વરસાદના વાતાવરણમાં પણ એકદમ ચોખ્ખો એવો પાલક છે, જેનો ભાવ 3 રૂપિયા પૂરિયું વેચાય છે. શું નામ ભાઈ? નવઘણભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ મોલડી થી આવે છે માર્કેટનો એક નંબર પાલક લઈને. આપણે જોઈને તો આ મીડિયમ એવા મૂળા છે, જેનો ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી પાથરો વેચાય છે. શું નામ ભાઈ?
વિપુલભાઈ.
વિપુલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ પણ મોલડી થી આવે છે આ મૂળા લઈ. આપણે જોઈને તો આ ફૂલ મોટી સાઈઝ, જમ્બો સાઈઝ પાન છે, જેનો ભાવ 20 રૂપિયાનું પૂરિયું વેચાય છે અને 50ના ત્રણ પૂરિયા પાન વેચાય છે, જે મોટી સાઈઝના પાન છે, જે એકદમ લાઇટિંગ વાળું પાન આવે છે, જે દીપકભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ માર્કેટનો એક નંબર લીમડો છે, જે આખા પાનનો લીમડો. શું ભાવ વેચો ભાઈ? 5 રૂપિયા પૂરિયું વેચે. શું નામ ભાઈ? રાજુભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી વેચાણ કરે છે આ મીઠા લીમડાનું. આપણે જોઈને તો આ દેશી કોથમીર છે, જે દેશી કોથમીરમાં સફેદ ફૂલ પણ આવી ગયા છે, જે સુગંધ વાળું કોથમીર છે, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે આ દેશી કોથમીર. શું નામ ભાઈ? પરવીનભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલ થી ધાણાનું વેચાણ કરે છે. આ હારું ધાણા છે, 80-100 રૂપિયાનું કિલો વેચાય છે.